જેની અંદર આપણા ભારત દેશના 117 ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. એની અંદર આપણા ગુજરાતથી ત્રણ ખેલાડી પણ સાથે જોડાઈ રહ્યા. આ ઓલિમ્પિક 2036ની તૈયારી રૂપે અત્યારે ખેલાડીઓ ત્યાં પેરિસ જઈ ને પોતાનો પ્રભાવ દેખાડશે. 2020ની અંદર આથી પહેલા સાત મેડલ આપણે ભારત દેશે જીતેલા છે અને આ વખતે નંબર 1 ઉપર આપણું ભારત દેશ આવે એવો પ્રયાસો આજ ખેલાડી કરી રહ્યા છે. જેની અંદર ફૂટબોલ છે, હેન્ડબોલ છે, તીરંદાજી છે સહિત છે, કેટલીક રમતો એવી છે કે જ્યાં ખેલાડીઓ ખૂબ જોશમાં અત્યારે કામ કરી રહ્યા છે. અત્યારે ઓલિમ્પિકની અંદર ભાલા ફેંકની અંદર જીતનાર આપણા નીરજ ચોપડા, જે ઓલિમ્પિકમાં 2020માં નંબર 1 હતા. ગયા વખતે 2020માં સાત મેડલ જે જીત્યા હતા, તે ફરીથી આ દુનિયામાં પ્રથમ નંબર આપણો ભારતનો આવે એવો પ્રયાસો ચાલી રહ્યા છે. જ્યારે પેરિસની અંદર જવાની તૈયારી કરી ત્યારે વડાપ્રધાને દરેક ખેલાડીઓથી સાથે વાતચીત કરી છે, ઓનલાઈન બી સંપર્ક કરેલો છે કે આપે વાપસ આવીએ ત્યારે વધારેમાં વધારે બે આંકડામાં મેડલ લઈને આવીએ. અત્યાર સુધી આપણે સાત સાત સુધી મેડલ લીધા, પણ હવે બે આંકડામાં મેડલ આવે એવો પ્રયાસ કરી રહ્યા છે, જે શુભના કામના બી પાઠવેલી છે. મારું નામ રાજેન્દ્ર ટાંક છે. Global Chambers of Commerce, Industry and લોનો હું પ્રેસિડેન્ટ છું. મારી ભારતીય ખેલાડીઓને તહે દિલથી શુભેચ્છા છે કે તેઓ આપણું ભારતનું નામ રોશન કરી અને સારામાં સારા મેડલો લઈને આવે.